તમને શું લાગે, મકોડા છે એમ? કીડિયું છે. એના માટે પાણીની વ્યવસ્થા કરી છે. ફરતી કોરે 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 પાણી પી લે. જોજો, હું તમને પછી બતાવીશ. ચૈતર મહિનામાં ખાલી 5 દિવસ કીડિયારું પૂરો ને એટલે તમને એમાં બહુ મોટા મોટું પુણ્ય મળે એવું આપણે આ શાસ્ત્રમાં લખ્યું છે. ઉનાળામાં ચૈતર મહિનામાં જો કે આખો મહિનો, ચૈત્ર મહિનો આખો કીડિયારું પૂરવાનો હોય, એમાં પણ 5 દિવસ પૂરાઈ જાય ને તોય ઘણું. તો હું છે ને આ લોટ અહીંયા લાવ્યો છું. આ ગળ્યો લોટ છે, જે ઓલો બાળ મંદિરે આપે ને એ લોટ પૂર્યો છે. હું અહીંયા એવા પેકેટ રાખું છું, ક્યારેક ક્યારેક પૂરું છું. જો અહીંયા ટકલો કર્યો છે, અહીં પાણી છે, જ્યાં એનું દર છે, અહીં એમ જ છે. તો સૌ મિત્રોને જય માતાજી. અત્યારે વાગી ગયા છે 6:30, પાંચ ને એટલે 6:38 થઈ ગઈ છે. અને હવે હાલો આપણે મત દેવા જવાનું છે. મતનું કાર્ય અવશ્ય કરવું, મત અવશ્ય દેવો બધાએ. હાલો હું મત દઈ આવું અને મારે પણ આજ ટેબલે બેસવાનું છે ચૂંટણીમાં.
હું તો હજી કહેતો તો હરખા બેહો, કે તો એ હાલતા થઈ ગયા.
બધાને મારવા.
બધાને કેમ?
મોટા ભાઈ એકને નહીં. આ જ નાનો.
આજે વાત કરવાની છે ઝેર મુક્ત ખેતી અને રાસાયણિક ખેતી. તો હાલો હું તમને પહેલાં ઝેર મુક્ત ખેતી બતાવું અને એની વાત કરું. ઝેર મુક્ત ગાય આધારિત ખેતી કરવી હોય ને તો તમે હારવાર પશુપાલન તમારે કરવું પડે. જે ખેડૂત પશુપાલન નથી કરતા ને એ ગાય આધારિત ખેતી ન કરી શકે, અને ભાગ્યા ઉપર કરાવે ને એ ન કરી શકે. તો મિત્રો, આ છે મારી ગાય આધારિત ખેતી, ઝેર મુક્ત ખેતી. જે હું ગાય આધારિત ખેતી કરું છું ઓર્ગેનિક, જેને ઓર્ગેનિક કહેવાય અને પ્રાકૃતિક કહેવાય. એના માટે હું સેન્દ્રિય ખાતર પણ બનાવું છું. એસપી અને સુભાષ પાલેકર પદ્ધતિમાં ઘન જીવામૃત, પછી જીવામૃત, આછાદાન પટ મારું છું. જે બીજને પટ મારવાનો આવે, ગોબર, ગૌમૂત્ર, સૂનો અને રાખને માટી રાફડાની લઈને પટ મારવાનું આવે. એમાં જો આવું આછાદાન કરવાનું આવે. આ છે કેરો લસણનો, લસણના કેરામાં આસાદાન કર્યું. આવું કચરું નાખી દેવાનું હોય એટલે આસાદાન થઈ જાય. આવું બધું પ્રાકૃતિક ખેતીમાં આવે. ઝેરમુક્ત ખેતીમાં બીજું એ હોય કે તમારે એને આ દેશી ગોબર, ગૌમૂત્ર, છાશ, જીવાણુ માટે, બેક્ટેરિયા માટે એનો ખોરાક દેવો જોઈએ. તમારે ખોરાક ન દો તો એ ખેતી બંજર થાય. યુરિયા, ડીએપી કેમિકલમાં છે ને એ વસ્તુ આવતી નથી. કેમ કે આપણે રોજ રોટલા ખાવા જોઈએ છીએ, ખોરાક જોઈએ છીએ, એ આપણે દેવી નહીં તો એ ખેતીમાં શું થાય? તો જેમાં ઓર્ગેનિક ખેતી જે કહેવાય ને, ઝેર મુક્ત ખેતી, એમાં જે બેક્ટેરિયા જીવાણુ જે આપણે હોય ને સેન્દ્રી, એને આપણે આ ખોરાકમાં આપણે એનો ને એનો ભૂકો બધો આપણો જે તત્વ આ જે ઉપજમાં આવે ને, આનો નાનો ભૂકો આને દેવો પડે. જમીનને ગોબર દેવું પડે, ગૌમૂત્ર, છાશ છે, સેન્દ્રિય. એના માટે મારી પાસે અળસિયાનો બેડ પણ છે, સેન્દ્રિય ખાતર, એ પણ હું બનાવું છું, એ પણ દેવું પડે. આપણા ખેતરમાં જે ખેતીમાં જીવાણુ છે એને ખોરાક એને આપણે દેવો પડે, તો તમારે ઓર્ગેનિક ખેતી થાય. મને એક ઓફર આવી હતી ઘણા ટાઈમ પહેલાં, તો 6-7 મહિના થઈ ગયા. મને કે મારે તમારી જેવી ઓર્ગેનિક ખેતી કરવી છે, ગાય આધારિત ખેતી છે, તમે તમારું મૂકી દો ને હું તમને મહિને 1 લાખ રૂપિયા પગાર આપું, એવી ઓફર આપી હતી. એટલે 12 મહિનાના 12 લાખ થાય. તો તમે એ કે મારું આખું ઓર્ગેનિક કરી દો, માણા પૈસા બધું હું મારું રોકું, પણ તમારે ખાલી હેન્ડલિંગ કરી દેવાનું છે. પણ મેં મારું કામ 4 વર્ષથી ચાલુ કરી દીધું હતું, એટલે એ તો કાંઈ અટકાવીને પૂરું તો ન કરાય.
એટલે એવડો એવડો કિંમત ચૂકવે છે લોકો એટલી બધી કિંમત ચૂકવે છે તોય ઓર્ગેનિક ઉપર નથી આવી શકતા, તોય વળતા નથી. અને ઘણા લોકોને હવે મફતમાં કરાવી લેવું છે, પણ કોઈ પણ ભાગ્યાને દેવું હોય ને મફતમાં કરાવવું હોય તો તમારે 3 વર્ષ જમીન એ ભાગ્યાને મફત દેવી પડે વાવવા, તો એ તમારી જમીન ઓર્ગેનિક કરી દે ને તમારી જમીન સુધારે, બરોબર? એમને એમ ન થાય, કેમ કે 3 વર્ષ એ મહેનત કરે, રોકાણ કરે, ગોબર ગૌમૂત્રની કાહટી કરે, મહેનત કરે, જ્યાં જીવામૃત બનાવવાની, ઘન જીવામૃત બનાવવાની, આ બધા સેન્દ્રિય ખાતર, ગળમૂત્ર ભેગું કરવું, સાંજ ભેગી કરવી, દવાઓ બનાવવી, દસપરણી, બ્રહ્માસ્ત્ર, આ નિમાસ્ત્ર, એ બધી દવાઓ બનાવવી રોગની, કીટનાશકની. એ 3 વર્ષ મહેનત કરે ને તે ચોથા વર્ષે રિઝલ્ટ એને આવે. એટલે 3 વર્ષ તમારે એને જમીન એમને મફત વાવવા દેવી પડે તો તમારી એ જમીનને ઓર્ગેનિક કરી દે ને સુધારો કરી દે, બરોબર? હવે 100 વર્ષ, 75 વર્ષ આપણે આઝાદી પછી તો આમને યુરિયા ડીએપીથી કર્યું, કેમિકલ નાખીને. હજી 25 વર્ષ કરો ને એટલે તમારી જમીન નપુંસક થઈ જાય, બંજર થઈ જાય, કાંઈ ન થાય, બરોબર? અને હજી તમે નાખશો જ, મને ખબર છે. અને કા ખેડૂત પશુપાલનની હારે જોડાય તો કરી શકે, અને કા પોતે ખુદ કરે તો કરી શકે. બાકી મજૂરી ઉપર, ભાગ્યા ઉપર કરાવે તો ન કરે, બરોબર? તો થાય જ નહીં. એટલે કોક મજૂર એવો મંડાય, મહેનત તેને એ પ્રમાણે તમે આપો તો. એના માટે હું શું કરું છું એ તમને મેં બતાવ્યું હતું, તોય ચાલો હું બીજી વાર તમને બતાવી દઉં હું શું શું નાખું છું. પેલા હું તમને અહીંયા તામ્ર સાસ બતાવું, બરોબર, જે મેં બનાવી છે. આ છે તામ્ર સાસ. આમાં હું તમને ત્રાંબુ બતાવું. આમાં સાસ છે, આમાં હું ફટકડી પણ નાખું છું ને હિંગ પણ નાખું છું, ગૌમૂત્ર પણ નાખું છું, કેમ કે આ એક દવા બની જાય, ગમે ત્યારે આનો છંટકાવમાં ઉપયોગ તમે કરી શકો. જો આવું ત્રાંબુ છે, ત્રાંબાની પ્લેટ છે. આ જે પાણીની દારમાં મોટર આવે ને એ મોટરનો આ વાયર છે. આવું ઘૂંસળું ઇલેક્ટ્રિકની દુકાને લઈ આવવાનું, તમારે આજીવન યુરિયા ખાતર બનાવી દે, ઓર્ગેનિક બનાવી દે. હવે હું તમને વર્મી કમ્પોસ્ટના જે બેક્ટેરિયા બનાવું છું, જે છંટકાવ માટે અને જીવાણુનો અળસિયાનો ખોરાક બને છે, એ વસ્તુ તમને હું બતાવું છું. અને પછી હું તમને અળસિયાનો બેડ બતાવું, જે સેન્દ્રિય ખાતર બને, વર્મી કમ્પોસ્ટ થઈ ગયેલું. એમાં પણ જે અળસિયાના શરીરમાંથી રસાયણ નીકળે છે, પાણી નીકળે છે ને, એ 1000 રૂપિયાના લીટર આવે, એ હું તમને બતાવું છું. આ વર્મી કમ્પોસ્ટ છે, બેક્ટેરિયા, આને હું છંટકાવ કરું છું અને ખાતરમાં પણ ઉપયોગ કરું છું પાવામાં. આનાથી વૈદને કુણપ, પ્રોડક્શન અને મજબૂતાઈ, રોગ પ્રતિકારક શક્તિ સારી બને છે. અને એનાથી વધારે સારો રિઝલ્ટ જોવું હોય તો હું હાલો બીજું બતાવું.
તો હાલો મિત્રો, હવે હું તમને છે ને અળસિયાનો બેડ બતાવું, બરોબર? રેડીમેડ બેડ લેવો હોય ને તો 5,000 હજારનો લગભગ આવે, 4થી 5 હજારનો. અને આપણે એક 100 રૂપિયાના કાગળ લઈને બનાવ્યો છે અત્યારે તો, બરોબર? કેમ કે ભવિષ્યમાં આપણી પાસે ગાયું વધશે તો આપણે ભવિષ્યમાં મોટા પાયે બેડ બનાવશું અળસિયાના, આપણે વેચાણ પણ કરીશું સેન્દ્રિય ખાતરનું. અને રોજ પાણીનો છંટકાવ કરીને ભેજ દેવાનો, એટલે અળસિયાને ઠંડક રહે, લૂ ન લાગે ને હુકાય નહીં. જો આ એના શરીરમાંથી જે પાણી નીકળે ને રસાયણ, આ એ છે. 1000 રૂપિયાનું લીટર આવે. આનો આપણે છંટકાવ કરવાનો. આ હું ભેગું કરું છું, પછી આ કેરબો ભરું છું, બરોબર? આનાથી બહુ ફૂલ કુણપ, લાઇટ ક્વોલિટી અને વૈધ હારી થાય છે આનાથી. 1000 રૂપિયા લીટર આવે છે આવું માર્કેટમાં અળસિયાનું જે આ પાણી છે ને, આના બહુ બધા પ્લાન હોય બનાવવા માટે. એટલે આપણે આ દેશી દવામાં આ બધું દેશી ઓહોળી આપણી પાસે છે ને, તો આપણે વિદેશી કંપનીને આપણે દવાના પૈસા હું કામ વિદેશી કંપનીને ધરવા જોઈએ? આપણી પાસે આવું બધું દેશી ઓહોળિયા છે તો આમાં કાંઈ ખર્ચો નથી. આ શરીર અળસિયાનું કામ કરે ને આપણને મળે. જમીનમાં આ બધું અળસિયું આમાં જે છે ને, આમાં તમને ખબર છે એક અળસિયું કેટલા ઈંડા રોજ ઈંડા મૂકે, મતલબ એટલે એક વરમાં 1 લાખ અળસિયા થઈ જાય, એક અળસિયામાંથી 1 લાખ થઈ જાય. તો આમ તો 1 લાખ અળસિયા આપણી જમીનમાં હોય તો કેટલો અળસિયું થાય, કેટલું થાય એમ જમીનમાં, આપણી જમીનમાં કેટલું રિસાર્જ પાણી થાય, જમીન સુધરી જાય. હાથી ઓછા હાંકવા પડે, જમીન પોચી થઈ જાય, પાણ ઓછા પાવા પડે. તમારે 4-5 પાણમાં તો ઘઉં પાકી જાય, શેણા પાકી જાય ઓછા પાણમાં. ભવિષ્યમાં પાણી બચાવવું હોય ને તો જો આ ગાય આધારિત ખેતી કરો ને અળસિયાવાળી, તો બીજા નંબરમાં ટપકથી ખેતી કરો, તો પછી નવા મકાન બનાવો. જ્યાં પણ અત્યારે લોકો નવા શેડ ને એવું બધું બનાવે છે ને, જેમ પ્લાનિંગથી કરે છે, હેઠે ભોમાં ટાંકો બનાવે, ઉપર એવા રીતે પતરા ગોઠવે, પાઇપો ગોઠવે અને આખા વર્ષનું, આખી સિઝનનું વરસાદનું પાણી જમીનમાં ઉતારે છે ટાંકામાં, અને લોકો એમ ભેગું કરે છે. પણ ત્રણ રીતે આવી ઘણી બધી પદ્ધતિ છે પાણી બચાવવાની, તો જ ભવિષ્યમાં પાણી બચશે. તળાવને એવું બધું તો બનાવવાનું, મોટા મોટા તળાવને એવું એ તો જોહે, ડેમ ને એવું તો. જો આ ખાતર છે, આ હું તમને તૈયાર થઈ જાય ને તો એ બતાવે. તો મિત્રો આપણે છે ને હવે જમીનમાં અંદર જે જીવડા હોય, જેને કહેવાય મુંડા અથવા તળ કીડી, જે આપણે સુકારો આવી જાય ને, લોકોને એમ વિચાર થતો હોય છે તમને કે માંડવી મગફળી વાવવી અથવા તલ વાવવી, કપા વાવવી, તો દેશી ગોબર દેશી ખાતર બધું ભર્યું હોય તો એમાં તો મુંડા આવશે ને ઓલી કીડી આવશે ને ઓલું જીવડું આવશે ને એ બધું ખાઈ જાય ને હુકારો આવે. એનો શું ઉપાય આપણે ઓર્ગેનિકમાં? તો એના માટે મેં જે દવા બનાવી છે એ હું તમને બતાવું. આ એનું પણ સોલ્યુશન છે ઓર્ગેનિક ખેતીમાં.
હા, જઈ આપણે ઓરવી અથવા પાણી પાવી ગમે ત્યારે, અને ઓરવાનું ન હોય તો આપણે પંપમાં ડ્રેસિંગ કરી લેવાનું, આગળનો ફુવારો કાઢી લેવાનો અને એનાથી પાઈ દેવાનું, એટલે ધારોડી કરી દેવાની પંપ લઈને. એટલે છે ને જે કાંઈ જમીનમાં મુંડા કે જીવડા હોય ને, જે નુકસાન કરતા હોય આપણા પાકને, જે હુકારો કરતા હોય, એના માટે આ ઉપાય સારો છે. મિત્રો, હવે આપણે આગળ વાત કરીશું કે મેં તમને વાત કરી આગળ કે ઝેર મુક્ત ખેતી અને યુરિયા એટલે રાસાયણિક ખેતી, યુરિયા ડીએપી જે કેમિકલ પેસ્ટિસાઇડ આવે છે, એગ્રોની બધી ઝેરી દવા નાખવામાં આવે. હવે લોકો વર્ષોથી, લગભગ હું જોઉં છું 10 વર્ષથી ખડની દવા છાંટે છે, બરોબર? એ અત્યારે અતિશય ઝેરી આવે છે. કેન્સરનું મેન કારણ છે ને એ ખડની દવા છે, બરોબર? અત્યારે એને બેન હોતન મારી દીધી છે 3-4 વર્ષ. પણ જૂનો સ્ટોક હજી ડુપ્લિકેટ બનાવવાના કંપની હાલે છે એટલે એ હાકે છે. બાકી મેન કંપની તો બંધ થઈ ગઈ, પણ બીજા બનાવે છે. પણ વાત આપણે એ કરવી છે કે 10 વર્ષથી ખડની દવા છાંટે છે તો 10 વર્ષમાં ખડ નાબૂદ થઈ જવું જોઈએ. તો દિવસે ને દિવસે ખડ તો વધતું જાય છે અને જમીન આપણી બગડતી જાય છે અને એ બધું પાછું આપણા શરીરમાં જ આવે છે. કેમ કે મૂળમાં જાય ને મૂળમાંથી પૌધામાં આવી જાય, પૌધામાં આવીને ફળમાં આવે. એક દાખલો આપું તમને, ગામનું તળાવ છે મોટું, જે મેન તળાવ હોય એમાં તમે છેલ્લા 40 વર્ષથી દર વર્ષે, એક વર્ષે એટલે આપણે એક વર્ષનો દાખલો આપી, એક વર્ષમાં આપણે 2 ગાડી યુરિયા અને 2 ગાડી ડીએપી નાખજો અને 1000 લીટર ઝેરી દવા નાખો, એવું 40 વર્ષ કન્ટિન્યુ કરો તો એ તળમાં, પાણીમાં, ઝેરમાં, આખા ગામમાં બધે ભળી જાય કે ન ભળી જાય? આખા ગામમાં ભળી જાય એટલે બધે ઘેરે ઘેરે રોગ આવે કે ન આવે? એમ જ છે કે આપણા ગામની ફરતી કોર જેટલી ખેતીવાડી જમીન રહી ને એમાં એ દર 40 વર્ષથી દર વર્ષથી એટલું યુરિયા ડીએપી આવે જ છે. કેમ કે ગામની દુકાને જે મેન એક ઓલું હોય, શું કહેવાય આપણે અહીંયા, હું ભૂલાઈ ગયું મને, મતલબમાં એ મોટી દુકાન હોય ને આખી ગાડી યુરિયાની આવે ને ઘડીકમાં ખાલી થઈ જાય. એવું સિઝનમાં 3 વાર થાય, આખી ગાડી યુરિયાની આવે ને ઘડીકમાં ખાલી થઈ જાય. એટલે દર વર્ષે મતલબમાં આપણા ગામમાં તળાવમાં દર વર્ષે 2-3 ગાડી એવું કેમિકલ નખાતું હોય અને 40 વર્ષથી નખાતું હોય તો એ ખેતરમાં ફરતી કોરે આવતું જ હોય એટલું, અને વરસાદના પાણીમાંથી તળાવમાં, નદીઓમાં, જમીનમાં ઉતરતું જ હોય. એટલે આપણે આ બધા એક ગાદીઓમાં હાથ પગના હાંધામાં એક ક્ષાર વળી ગયો ને, ક્ષાર આવી ગયો ને, જે ગાદી ઘહાઈ ગઈ, પગ દુખવા માંડ્યા, હાંધા દુખવા માંડ્યા, હાંધા નબળા પડવા માંડ્યા, હળવા માંડ્યા, એટલે હાલી નથી શકતા લોકો. જે અહીંયા ઓરિજિનલ ગ્રીસ આપણું જે લિક્વિડ આવે ને, જે કે હાવ શું કહેવાય એને, લિક્વિડ જ આવે હાલો ને, એવું ચીકણું પાણી આવે, એ હાવ ખલાસ સાફ થઈ ગયું એમ એના માટે, એના લીધે, કેમિકલના લીધે. એ હોવું જોઈએ, જે કુદરતી હોય ને એ છે નહીં હાવ. એટલે બસ એ જ વાત કરવાની હતી ઓર્ગેનિક ખેતીની. આપણી પાસે એટલા બધા દેશી ઓહળિયા છે, આપણે બનાવી બનાવી નાખવી તો ઓલી કેમિકલ વિદેશી કંપનીને આપણે દેવું ન પડે, બરાબર? આપણો રૂપિયો આપણી પાસે જ રહે, નકર 10 લાખ નહીં 12,80,000 કરોડ રૂપિયા ખાલી કિસાનોના વિદેશમાં વયા જાય છે. આપણે એ બસાવવાના છે.
હવે આ તલ છે એ મેં ઓર્ગેનિક કર્યા હતા, આમાં કાંઈ ખર્ચો નહોતો કર્યો, દેશી ખાતર ભર્યું હતું બનાવેલું. અને અહીંયા હતા એ કેમિકલવાળા હતા, એને વીઘે 8થી 10 હજારનો ખર્ચો કર્યો હતો, કેમિકલ પેસ્ટિસાઇડનો, દવાનો અને ખાતરનો બધું. હવે આપણે વજન આવે ને એ જોવી, બરોબર. આમાં આ મારા તલમાં મેં વર્મી કમ્પોસ્ટ બેક્ટેરિયા, અળસિયાનું જે ઓલું પાણી નીકળે ને જે અળસિયાનું શરીરમાંથી, એ શું કહેવાય એન્ઝાઇમ અને ખાટી છાશનો ઉપયોગ કર્યો હતો છંટકાવમાં. અને પાવામાં પણ ખાટી છાશનો છંટકાવ કર્યો હતો. જીવામૃત બનાવ્યું હતું, વર્મી કમ્પોસ્ટ બેક્ટેરિયા બનાવ્યા હતા, ગોપાલભાઈના ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા બનાવ્યા હતા. આ બધું પાયું હતું, દેશી ઉપર કર્યું છે આ તલ, બરોબર. તો આનો અત્યારે 5 મણનું ઓર્ડર બુક થઈ ગયો છે એમ, 5 મણ તલનો, મતલબ 250 રૂપિયાના કિલો તલ જવાના છે. કેમ કે મુખવાસવાળા જેટલા લગ્ન છે ને આવતા વર્ષે, એ લગ્ન ગાળા છે ને આ ઓર્ગેનિક તલનો ઓર્ડર આપ્યો છે, 250 રૂપિયા કિલો દેવાનું છે. 5 મણનો એવો ઓર્ડર થઈ ગયો છે, એટલે 10 કિલોના 2500, 5000ના મણ આ તલ જશે, બરોબર. આપણી પાસે ભલે વીઘે તો આપણે કેટલા થાય એ હું તમને આગળના વિડીયોમાં બતાવીશ. અને ઓલા કેમિકલ પેસ્ટિસાઇડવાળા જે છે રાસાયણિક ખેતીના એ કેટલા વીઘે થાય છે એ હું તમને પછી આગળના વિડીયોમાં બતાવું કોના કેટલા થયા, બરોબર. એનો જે ભાવ આવે સરકારી ભાવ આવે છે, યાર્ડમાં જે હાલતો હશે એ. 5 મણ આપણા ઓર્ડરમાં જાય ને બીજા 5 મણ રહે એ આગળ કોઈને બિયારણમાં કે કોઈને મુખવાસ માટે જોઈ છૂટક છૂટક વેચ્યું કિલોના પેકિંગ કરીને, બરોબર. હાલો હવે આપને હું તમને આગળના વિડીયોમાં બતાવીશ ભાવ શું આવે છે. હાલો વિડીયો શેર કરી દેજો.